સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson પાંત્રીસ ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે તમે વિડીયોની અંદર Massey Ferguson જોઈ રહ્યા છો, ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચી દેવાનું છે ભાઈને. જે તમે Massey Ferguson tractor વિડીયોમાં જોઈ રહ્યા છો, ભાઈને તાત્કાલિક ધોરણે અને સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ ટ્રેક્ટરની તો વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો. જે કન્ડિશનમાં ટ્રેક્ટર તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. એટલે જે કોઈને ટ્રેક્ટર લેવું હોય તે વિડીયો આખો જોતા રહેજો. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. બાકી એકદમ સારી કન્ડિશન છે. વિડીયોમાં તમે ટ્રેક્ટર જોઈ શકો છો. વિડીયોની અંદર તમે આખા ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. જે કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોમાં તમને જોવા મળશે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળી જશે. મોટા ટાયર સારા છે, એકદમ સારી કન્ડિશનમાં ટાયર તમને મોટા જોવા મળી જશે. પાસઠથી સિત્તેર સિત્તેર પંચોતેર ટકા જેવા સારા છે ટાયર, મોટા ટાયર તમને જોવા મળશે. મોટા ટાયરની કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં છે મોટા ટાયર. નાના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. બાકી ગેર હાઇડ્રોલિક સારા, એન્જિન સારું. બાકી તમારે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોવું હોય તો પણ તમે જોઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. મોડલની વાત કરું તો મોડલ છે ઓગણીસો એકાણું અને બાણુંનું. જે તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ઓગણીસો એકાણું બાણુંનું મોડલ તમને જોવા મળશે. ભાઈએ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે સિત્તેર હજાર. માત્ર ને માત્ર સિત્તેર હજાર કિંમતમાં Massey Ferguson પાંત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson tractor લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર નિરુભાઈ વાળાનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં મેં વાત કરી તેમ ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો વિડીયોમાં નીચે તમને ટ્રેક્ટરના ઓનરનો નંબર જોવા મળી જશે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર નિરુભાઈ વાળાનો કોન્ટેક્ટ કરી લે.